હોય નહીં?
ખાવાનું તો ઘણું હોય, પણ હંધુએ ખવાય નહીં પારણામાં.
ઈ
ખવાય?
જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
રંગલી, એ રંગલી, તું સવાર સવારના તૈયાર થઈને ક્યાં હાલી?
હું તો છે ને સંઘમાં પારણા છે ને એમાં જાઉં છું.
એ સાના સંઘના પારણા વાળી?
તને તો છે ને કઈ ભાન જ નથી. કાલે અઠાયો પૂરો થયો ને તો આજે છે ને સંઘમાં પારણા છે.
તો એમ કેને ખાવા જા, ખાવામાં તો સૌથી મેન છો તું.
મારા રોયા, એમને એમ ખાવાનું ના દે. મેં છે ને અઠમ કર્યો હતો ને સેલો, એટલે જાઉં છું. તારા જેવા ખાવુતરા નથી હાલવાનું હો.
ત્યાં તો કેટલું સારું સારું ખાવાનું હશે નહીં? મેં તો એવું સાંભળ્યું છે, ગોળનું પાણી, સાકરનું પાણી, જલેબી, ફાફડા, કેટલું હોય નહીં?
ખાવાનું તો ઘણું હોય, પણ હંધુએ ખવાય નહીં પારણામાં.
ઈ
ખવાય?
ઈ બધું તો ઠીક, પણ પાછી આવીને મારા હાટું રાંધજે હો, રાંધજે.
તું ચિંતા ન કર, હું તારા હારું બનાવી દઈશ જમવાનું.
પાછી તને તો કાંઈ ઉપાધિ તો નહીં, શાક લેવા જવાનું, શાક બનાવવાનું. આટલા દિવસ તો કાંઈ ઉપાધિ નથી. એક કુકર ચડાવી દેવાનું અને આઠ દી જલ્દી નીકળી જાય ને રંગલી?
મારા રોયા, તને ખાવુતરાને તો એમ જ થાય ને આઠ દી જલ્દી નીકળી ગયા. જેને અઠાઈ કરી છે ને એને પૂછ આઠ દી કેમ નીકળ્યા.
મને તો કાંઈ સમજાતું જ નથી, આ આઠ દી શેના હાટુ ઉપવાસ કરતા હશે? જો ઉપવાસ કરવાના જ હોય તો આઠ ભેળા શેના? એક એક કરીએ તો ન હાલે?
તને તો કાંઈ સમજાતું જ નથી. ક્યારે વખાણમાં આવીને જો તો ખબર પડે. આઠ દી શેડા ઉપવાસ કરે તો શીતલેનો લાભ થાય.
એમ મને તો ખબર જ નથી. મને તો એમ થાતું હતું કે આ આઠ દિવસ શેના હાટુ ભૂખે મરતા હશે, એના કરતા ખાઈ ન લેવાય. એમાં પાછું છેલ્લે દિવસે આવણ આવણા કરાવે,
આવણા નહીં, આલોણા.
એમાં પાછે છેલ્લે દિવસે તો મહાસતીજી કને મીઠામી દુકડમ કરાવે, એ શેના હારું?
તને કેમ સમજાવવું? અહીં છે ને આપણે કોઈથી વેરઝેર કર્યું હોય ને તો એનું મિછામી દુકડમ કહેવાય. પછી પછી છેલ્લે સાંજે છે ને પ્રતિક્રમણ કરીએ ને તો આપણા બધા પાપ ધોવાઈ જાય. પ્રતિક્રમણ છે ને આપણી આત્માનું વોશિંગ મશીન કહેવાય.
ઈ ન કરીએ તો શું થાય?
એ ના કરીએ ને તો આપણા પાપ છે ને અનંતાનુબંધીમાં આવે ને આપણે ભટક્યા જ કરીએ, આપણો મોક્ષ ન થાય ને. એટલે તને કહું છું, તારે કોઈથી વેરઝેર હોય ને તો એનું મિચ્છામી દુકડમ કરી દેજે.
મને તો તારા સિવાય કોઈથી વેરઝેર નથી.
તને તો બધામાં મજા તા સૂજે.
ઈ તો સારું જ છે ને, તને તો કદી ડિપ્રેશનની ગોળી તો નથી ખાવી પડતી ને?
હાલ હાલ વાતોડા, હવે હું જાઉં છું, નહીતર બધું પૂરું થઈ જશે.
જો જો, હું તને કહેતો હતો ને કે તું ખાવા જાસ.
હાલ હાલ, હવે હું જાઉં છું.
જા હવે ખાઈ આવ, નકર બીજાના પેટમાં દુખશે પાછું.